જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું દીપ્તિ, દીપ્તિ જ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. રોજ રાત્રે જમવામાં શું બનાવવું સૌને વિચાર આવે, તમને પણ આવે છે ને? અને રોજ નવી નવી વેરાયટીઝ બનાવીને જમીએ તો સ્વાસ્થ્ય બગડે. તો આજના ડિનર માટે આપણે મસ્ત કાઠિયાવાડીથાળી બનાવીએ. ચાલો, એમાં એક સબ્જી છે ને એ Unique છે. મેં પહેલી વાર બનાવી અને પહેલી વાર જ મારા એક ફ્રેન્ડ છે એ બનાવે છે, એટલે એમણે મને શીખડાવી. લીલી ડુંગળી લઈ લીધી છે, થોડીક ઓછી લાગી એટલે એક સૂકી ડુંગળી પણ લીધી છે, સુધારી અને ધોઈ નાખવાની છે. એક લોયામાં તેલ ઉમેરશું. જો કાઠિયાવાડી ખાણું હોય ને એટલે એમાં થોડુંક તેલ વધારે હોય, પણ હવે બધા હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે એટલે તેલ ઓછું નાખે, એટલે મેં ઓછું લીધું છે. તમારી મરજી પ્રમાણેનું તેલ નાખવું. સાવ સિમ્પલ સબ્જી છે પણ ખાવાની બહુ મજા આવે એવી છે. રાઈ, જીરું અને હિંગ નાખીશું. ડુંગળી જે સમારી અને ધોઈને રાખી હતી ને એને સાંતળી લેશું. તમે ક્યારેય આ સબ્જી બનાવી છે કે ખાધી છે? કમેન્ટ કરીને જરૂર જણાવશો. મને Unique લાગી એટલે મને એમ થયું કે લાવો હું બધા સાથે શેર કરું. ડુંગળીને એકદમ સરસ સાંતળી લેવાની છે. આમાં લીલી ડુંગળીનો જ પ્રયોગ કરવાનો છે. થોડીક ઓછી હતી એટલે એક મેં નાખી છે ફક્ત. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સાદા સિમ્પલ આપણા ઘરના જ મસાલા, હળદર, મીઠું, મરચું અને ધાણા જીરું, આનાથી વિશેષ કશું જ નાખવાનું નથી. તમને એમ થાય કે થોડુંક તીખું ચટપટું અસલ કાઠિયાવાડી ખાવું છે તો આદુ, મરચાં, લસણની પેસ્ટ કરીને નાખો અને થોડોક ગરમ મસાલો નાખો, બહુ જ મજા આવશે. મેં અહીંયા બહુ સિમ્પલ રાખ્યું છે. એકદમ સરસ સતળાઈ જાય પછી એમાં પાણી નાખશું અને એને ઉકળવા દેશું. મિત્રો, આવી જ Unique, મને થોડીક Unique લાગી કારણ કે મેં પહેલી વાર ચાખી હતી. અવનવી વેરાયટીઝ જોવી હોય ને તો મારી ચેનલને subscribe કરજો. મને કાંઈક નવું લાગશે તો હું તમારા માટે જરૂર લઈને આવીશ, તમારી સાથે જરૂર શેર કરીશ. અહીંયા હવે આપણું પાણી ઉકળી ગયું છે એકદમ સરસ રીતે. તો હવે એમાં ભાવનગરી ગાંઠિયા ઉમેરવાના છે. આમાં સ્પેશિયલી આ શાકમાં ભાવનગરી ગાંઠિયાનો જ યુઝ થાય છે, તો એમાં આપણે ભાવનગરી ગાંઠિયા નાખી દઈશું. જેમ આપણે સેવ ટમેટાનું શાક કરીએ છીએ ને બસ એ જ રીતે આમાં આપણે ગળપણ નથી ઉમેરતા. તો ફક્ત 5 મિનિટમાં બની જતું આ શાક તમને કેવું લાગ્યું ને એ મને જરૂર જણાવશો. ચાલો, થાળી મેં અહીંયા પીરસી લીધી છે. આ શાક સાથે કઢી, ખીચડી અને ભાખરી. ભાખરી હોય તો સાથે ગોળ તો હોય જ ને. તો આજની થાળી તમને કેવી લાગી? તો આજ રાત્રે ડિનરમાં બનાવવાનું પાકું ને? આજના વિડીયોમાં બસ ફક્ત આટલું જ. વિડીયો કેવો લાગ્યો ને જરૂર જણાવશો. ગમ્યો હોય તો પ્લીઝ લાઈક જરૂર કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે. ચાલો, ત્યાં સુધી રજા લઉં. આવજો.